નમસ્કાર દર્શક સૌનું હાર્દિક સ્વાગત છે વડોદરાના માંચલપુરના કુબેર સાગર તળાવમાં સફાઈનો અભાવ વડોદર શહેરમાં કેટલાક તળાવના કરવામાં આવ્યા હતા કરોડો રૂપિયાના ખર્ચે વ્યુટીફિકેશન પહેલા તળાવ સુકુ ભટ્ટ અને ગંદકી બાદ વરસાદી પાણી ભરાતા પાણી કોર્પોરેશનને પાણી ઉલેચવાની પડી ફરજ તળાવમાંથી પાણી કાઢવા માટે કોર્પોરેશનને મૂક્યા પંપો આજ તળાવમાં પહેલા આવતું હતું મત્સ્યાકાશનું પાણી મત્સ્ય આકાશનું પાણી પણ બંધ કર્યા છતાં યોગ્ય સફાઈના અભાવે જોવા મળી રહી છે ગંદકી સમગ્ર મામલે પૂર્વ વિપક્ષ નેતા મિરાવતનું નિવેદન બ્યુટીફિકેશનના નામે તળાવને કર્યા છે પણ બાદ મોટાભાગના તળાવમાં

ઇમ્પરબિ લેયર હતા ઇમ્પરબિયસ લેયર એ બધા લેયર તૂટી ગયા છે એટલે પાણી જે બી આવે છે જમીનમાં જતું રહે છે ને એની સંગ્રહ શક્તિ રહી નથી હવે પાછું એનું એ ઇમ્પરબિયસ પળ બંધાય ને ત્યારે પાણી ભરાશે ત્યાં સુધી આ હાલત તળાવની રહેશે એટલે બ્યુટિફિકેશનના નામે આપણે તલાવોને બરબાદ કર્યા છે એ જોવાઈ રહ્યું છે તમામ તલાવોની આ હાલત છે કુબેરેશ્વર તલાવની બી આજ હાલત છે ભાજપના દંડકની છે પણ દંડક ફક્ત એમના વોર્ડ માટે તો નથી પદ અધિકારી છે આખા શહેરના તમામ તલાવોની રિસ્પોન્સિબિલિટીઝ એમની છે જ્યારે અનેક તલાવો પૂરાઈ ગયા છે અનેકની હાલત ખરાબ છે અને કરોડો રૂપિયાનો ખર્ચો જ્યારે સફાઈના નામે તલાવોના સફાઈઓનો ઇજારો આપવામાં થતા હોય છે અને એનું મોનિટરિંગ ના થતું હોય તો ડેફિનેટલી જવાબદાર અધિકારીઓ પર પગલાં લેવાની તો ફરજ એમની બને જ છે પણ પદ પદ અધિકારીઓ જો આ અધિકારીઓને સામે કડક કાર્યવાહી નથી કરી શકતા તો ક્યાંક એમનો એ અધિકારીઓને છાવરવા પાછળનું કારણ શું છે એ તપાસનો વિષય છે